હાલ બટાટા ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બટાટા નગરી તરીકે ઓળખાતા ડીસામાં અત્યારે ખેડૂતો માટે બટાટાની ખેતી જ રોવડાવી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ડીસામાં બટાટાનું વાવેતર વધ્યું હોવા છતાં ભાવો ન મળતા ખેડૂતોને નુકસાની સહન કરવી પડી રહી છે. બનાસકાંઠા જિલ્લાના કોન્ટ્રાક્ટર ફાર્મિંગ દ્વારા જે બટાટાની ખેતીમાં વધારો થતાં અત્યારે ખેડૂતોને ખાવાના બટાકામાં ભાવ મળતો નથી, જેના કારણે હવે અત્યારે આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગની ખેતી જે ખેડૂતો માટે મુશ્કેલી ઊભી કરી છે અને બનાસકાંઠાના જિલ્લાના જે ખેડૂતોને બટાટાની ખેતી આ વખતે બેહાલ કરી દીધા છે. અને છેલ્લા ઘણા સમયથી જ ડીસા તાલુકાના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગની જે શરૂઆત કરી હતી અને શરૂઆતના તબક્કામાં ખેડૂતોને બટાટાની કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પણ ફળી પણ ન હતી, પરંતુ છેલ્લા એકાદ બે વર્ષથી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવતી કંપનીઓ તેમના દ્વારા ઉત્પાદિત થયેલા બટેટાને ખુલ્લા બજારમાં વેચવા માંડતા બજારમાં બટાટાનો પુરવઠો વધી જતા પરંપરાગત બટાટાની ખેતી કરતા ખેડૂતોના બટાટાની માંગ ઘટતા ખેડૂતોને તેમના બટાટાના પોષણક્ષમ ભાવો નથી મળી રહ્યા, જેને લઈને ખેડૂતોને એક સમયે ખણખણિયા કરાવતી બટાટાની ખેતી હવે ઓછા ભાવોના લીધે રડાવી રહી છે અને ઊંચા ભાવના બિયારણો અને ખાતર ખરીદીને બટાટાની ખેતી કરતા ખેડૂતોની આ દશા જે પાછળ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવતી કંપનીઓ દ્વારા ખુલ્લા બજારમાં બટાટાનું વેચાણ કરતા હોવાનું જણાવી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.